ચાલો બાળમિત્રો, આજે આપણે સંખ્યા શ્રેણીમાં સમજીશું નિયમ નંબર આઠ. તો નિયમ નંબર આઠ એ શેનો છે? તો એ છે વિશિષ્ટ શ્રેણીનો. તો ચાલો સમજીએ કે સંખ્યાના કુલ અંકમાં આગળ અને પાછળ અંકનો વધારો થવો. બાળમિત્રો, આ જો આવો દાખલો પૂછાય ને પરીક્ષામાં તો એટલું બધું સરળ છે કે કોઈ પણ વિદ્યાર્થી એને ઉકેલી શકે. જુઓ, સમજો, અહીંયા ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. અહીંયા બે છે, ત્રેવીસ છે, બસો ચોત્રીસ છે, બે હજાર ત્રણસો પિસ્તાલીસ છે અને ત્રેવીસ હજાર ચારસો ને છપ્પન. તો આમાં શું થયું છે? તો જુઓ, અંકનો વધારો થયો છે. અહીંયા પહેલા કેટલા અંક હતા? એક અંક. અહીંયા કેટલા અંક બની ગયા? બે. અહીંયા કેટલા અંક બની ગયા? ત્રણ. અહીંયા કેટલા બની ગયા? ચાર. અને અહીંયા પાંચ. હવે કેવી રીતે વધારો થયો છે? તો બે, પછી બે, પછી ત્રણ, પછી અહીંયા બે, ત્રણ, ચાર, અહીંયા બે, ત્રણ, ચાર, પાંચ, અહીંયા બે, ત્રણ, ચાર, પાંચ, છ, ક્રમિક. હવે આપણે અહીંયા છ અંક આવશે. તો અહીંયા ચાલો વિચારો, શું આવશે? બે, ત્રણ, ચાર, પાંચ, છ, પછી સાત. તો આવા દાખલા જો પરીક્ષામાં પૂછાય ને તો સૌથી સરળમાં સરળ દાખલા હોય ને તો આ તો આમાં તો તમારો એક પણ માર્ક્સ કપાવવો જોઈએ નહીં. ચાલો હવે બીજું સમજીએ કે સંખ્યાના કુલ અંકમાં આગળ અથવા પાછળથી ઘટાડો થવો. આમાં આપણે વધારો જોયો, આમાં હવે છે ઘટાડો. તો ચાલો સમજીએ. જો અહીંયાથી વધારો થયો છે, જો પાછળથી વધારો થયો છે અથવા તો અહીંયાથી કહીએ તો ઘટાડો થયો છે. અહીંયા કેટલા અંક છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. સાત અંક છે અહીંયા. અહીંયા કેટલા અંક થઈ ગયા ગણો તો છ. અહીંયા કેટલા અંક થઈ ગયા? પાંચ. અહીંયા કેટલા થઈ ગયા? ચાર. તો આપણને ખબર છે કે હવે અહીંયા ત્રણ અંક આવશે અને એ પણ ક્રમિક છે, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આવી રીતે ઘટતા જાય છે. તો હવે અહીંયા બે, ત્રણ, ચાર, પાંચ છે. તો હવે આપણો જવાબ શું આવશે? તો બે, ત્રણ, ચાર. તો જો આવા દાખલા પેપરમાં પૂછાઈ જાય તો એક પણ માર્ક્સ તમારો કપાવવો જોઈએ નહીં, કારણ કે આમાં તમારે ક્યાંય ક્યાંય માઇન્ડ એપ્લાય કરવાનું નથી, ફક્ત અંકનો ઘટાડો હોય કાં તો વધારો હોય. તો આ હતો આપણો વિશિષ્ટ શ્રેણીનો નિયમ. જુઓ બાળમિત્રો, આ વિડીયોમાં આપણે સંખ્યા શ્રેણીના બધા જ નિયમોની સમજ મેળવી. એટલે સૌથી પહેલા તો તમારે બધા જ નિયમ પાકા કરી દેવાના છે. આઠ નિયમ છે, એ આઠે આઠ નિયમ જો હજુ સુધી પણ તમને ના આવડ્યા હોય તો વિડીયોને વારંવાર જોઈ અને શીખી લેજો. અને વિશિષ્ટ સંખ્યાની સમજ મેં સૌથી પહેલા વિડીયોમાં આપેલી છે, તો એ પણ તમે સમજી લેજો. પણ એના પહેલા પણ મેં તમને વારંવાર કહ્યું છે કે તમને વર્ગ અને ઘન ખૂબ મોઢે હોવા જોઈએ. તો આજે આપણે ફરી એકવાર વર્ગ અને ઘન રિપીટ કરી દઈએ છીએ, બરાબર? તો આ તો તમને આવડવા જ જોઈએ. તો ચાલો અહીંયા ફરીથી એકવાર રિપીટ કરીશું અને આના જો વર્ગ અને ઘન તમારી પાસે લખેલા ના હોય તો આનો સ્ક્રીનશોટ પાડી દેજો અને તમારા નોટમાં લખી દેજો અને વારંવાર આનું પુનરાવર્તન કરજો. ચાલો ફરી એકવાર સમજી લઈએ. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો, અગિયારનો વર્ગ એકસો એકવીસ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, ચૌદનો વર્ગ એકસો છન્નું અને પંદરનો વર્ગ બસો ને પચીસ, સોળનો વર્ગ બસો છપ્પન, સત્તરનો વર્ગ બસો નેવ્યાસી, અઢારનો વર્ગ ત્રણસો ચોવીસ, ઓગણીસનો વર્ગ ત્રણસો એકસઠ, વીસનો વર્ગ ચારસો. તો આ તમને વર્ગો કમ્પ્લીટ મોઢા મોઢે આવડતા જ હોવા જોઈએ, તો જ તમે આ જે સંખ્યા શ્રેણી છે એના પ્રશ્નો ફટાફટ ઉકેલી શકશો. ચાલો હવે ઘન પણ તમને આવડતા હોવા જોઈએ. તો એકનો ઘન એક, બેનો ઘન આઠ, ત્રણનો ઘન સત્યાવીસ, ચારનો ઘન ચોસઠ, પાંચનો ઘન એકસો પચીસ, છનો ઘન બસો ને સોળ, સાતનો ઘન ત્રણસો ને ત્રેતાલીસ, આઠનો ઘન પાંચસો બાર, નવનો ઘન સાતસો ને ઓગણત્રીસ અને દસનો ઘન છે એ એક હજાર થાય. તો બાળમિત્રો, વર્ગ અને ઘન પાકા કરવા પડશે, હું વારંવાર કહું છું, ત્યારે જ તમે સંખ્યા શ્રેણીના પ્રશ્નો ઉકેલી શકશો. તો હવે આપણે આવતા વિડીયોમાં NMMSની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની સમજ મેળવવાની છે કે એને કેવી રીતે ઉકેલવા, હવે આપણે પ્રેક્ટિસ કરવાની છે. તો આપણે પહેલાં તો NMMSની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની પ્રેક્ટિસ કરીશું. ચાલો મળીએ આવતા વિડીયોમાં.